જણ જૂના બજાર સોમનાથ પાર્કમાં બનેલી છ લાખ લીટરની પાણીની ઢાકી અનઘટ વહીવટના કારણે નગરપાલિકાની મોટી ખોટ પડશે કરજણ જુના બજાર સોમનાથ પાર્ક માં આવેલી વિસ્તારમાં કરજણ જુના બજાર વિસ્તારના ત્રણ હજાર લોકોને પીવાના પાણીની સુવિધા મળી રહે તે હેતુથી કરજણ નગરપાલિકા દ્વારા બોતેર લાખના ખર્ચે છ લાખ લીટર પાણીની ટાંકી તૈયાર કરવામાં આવી લોકાર્પણ કરવાની બિલકુલ તૈયારી તેવામાં એક જાગૃત નાગરિકને શંકા જતા પાલિકા પાસે આરટીઆઈ માંગતા આરટીઆઈ માં મોટો ખુલાસો જોવા મળ્યો કે આ બોતેર લાખના ખર્ચે બનાવેલી પાણીની ટાંકી તો કોઈ ખાનગી માલિકીની જગ્યામાં બની ગઈ છે ત્યારે જગ્યાના માલિક ભરતસિંહ ચાવડાએ પોતાની માલિકામાં બનાવેલ જગ્યાના બળતરની માંગ માટે આ મુદ્દો કોર્ટમાં ગયો ત્યારબાદ કરજણ નગરપાલિકાને પોતાની ભૂલ ખબર પડી તો બનાવતા પહેલા શું એન્જિનિયરે સર્વે નંબર કાઢી માપણી નહીં કરી હોય શું પહેલા તેમની ભૂલ ખબર નહીં પડી હોય એક તરફ પાલિકાના અનગઢ અધિકારીઓએ બોતેર લાખ ખર્ચો કરી પાણીની ટાંકી ઊભી કરી હવે કોર્ટ હુકમથી જો જમીન માલિકને વળતર ચૂકવવાનો વારો આવશે તો કોણ ચૂકવશે વળતર શું પાલિકા માલિકને વળતર ચૂકવવા કે પછી જે અધિકારીની ભૂલ થઈ છે જેણે પાણીનો ટાંકીનો ઠરાવ કર્યો છે તે ચૂકવશે વળતર એ પણ એક મોટો સવાલ છે

બાજુમાં એક સંપ બનેલો છે એની બાજુમાં એક વોટર વર્ષનું હેડ ઓફિસ બનાવેલી છે કરોડોનો ખર્ચ કર્યો છે છતાં પણ આ ટાંકી આજે પણ પ્રજાના કામમાં આવતી નથી એનું કારણ ફક્ત અને ફક્ત એક જ છે કે આ જગ્યા સરકારી હતી નહીં આ પ્રાઇવેટ માલિકીની જગ્યા હતી ને એની અંદર નગરપાલિકા દ્વારા આ ટાંકી બનાવી દેવામાં આવેલી છે આજે પ્રજાના ટેક્સના પૈસા લોકો રોજીરોટી કમાય છે કઈ રીતે આપ બધા જ જાણીએ છીએ છતાં પણ આ લોકોએ અનગઢ વહીવટમાં આ એક ટાંકી બનાવી દીધેલી છે જેનું આજે પણ કરજણ જૂના બજારના નાગરિકો ઉપયોગ કરી શકતા નથી આ ટાંકી બાબતે નગરપાલિકા દ્વારા જે તે વખતે જો સિટી સર્વેમાં આની માપણી કરાઈ અને સરકારી જમીન બાજુમાં ખરાબો છે એમાં જો આ ટાંકી બનાવી હોત તો આજે આ ટાંકી પ્રજાના કામમાં આવેલી હોત પરંતુ નગરપાલિકાના વહીવટદારો તો સમજ્યા કે ભાઈ એ લોકો તો કાયદાથી અજ્ઞાન હતા પરંતુ જે ટેકનિકલ સ્ટાફ છે ટેકનિકલ સ્ટાફને તેવી ખબર હોવી જોઈએ ક્યા જગ્યા ખરેખર માલિકીની છે કે સરકારી છે છતાં પણ કોઈ જાતના આયોજન વગર કોઈ જાતની માપની વગર આ ટાંકી બનાવી દીધે છે અને કરોડોનું નું કરેલું છે આજે ભાજપ સરકાર એવું કહેતી હોય કે બિન ભ્રષ્ટાચાર ભય ભૂખ ને ભ્રષ્ટાચાર વિનાની અમારો સરકાર તો એ બિલકુલ ખોટી વાત છે આ એનો જીવતો જાગતો નમૂનો આપણી સામે છે અમે એ સોલંકી ચીફ ઓફિસર કરજણ નગરપાલિકા હાલ સોમનાથ પાર્ક ખાતે જે નગરપાલિકા દ્વારા ટાંકી બનાવવામાં આવેલ છે તેના બાબતે હાલમાં ઘણી ચર્ચા ચાલી રહી છે એ બાબતે જાણવાનું કે આ ટાંકી જે બની છે એ જગ્યા ખાનગી જગ્યા છે અને એ બાબતે એક જગ્યાના જમીન માલિક દ્વારા નગરપાલિકા સામે કોર્ડિનેટર દાખલ કરવામાં આવી છે સિવિલ મેટર દાખલ કરવામાં આવી છે અને એ કોર્ડિનેટર દ્વારા હાલ ચાલુ છે અને જે કોર્ટના જે ચુકાદા આવશે એ પ્રમાણે આગળ અમે અમારો નિર્ણય કરીશું ધન્યવાદ